જો તો આવું કરે.
તો જો મારી મમ્મી મોરસ ભરવા માંડ્યા કાચની બરણીમાં, કા મમ્મી?
હા, કેમ કે હું કઈ કી કે નહીં ઓલી. હાલો તો ભારી સડાઈ દે, હાલો.
સંભારો ખાવો હે?
ટીંડોળાનો તો સંભારો ને ખાવાનો પણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને વિવાસી બગીચામાં, કેમ કે કાલે નીંદાઈ ગયો એટલે આજ તો બહુ જ મજા આવે છે. તો બગીચામાં જો કેમ કે વિભુ હારા આવે, પછી નિરીક્ષણ કરવા વિવાસી, કેમ કે પીડ્યો ને તો આ બધા પાંદડા બધા તૂટી જાય. કા ઋતિકાબેન?
પાછો કોડી જાય છે.
હા, તો આજે અમારા ઋતિકાબેન શનિવાર હતો, નિશાળે ઘણું જવું હતું, પણ દીદીને તાવ આવે એટલે આજે ને નિશાળ પડી. કા એવું છું ને, દીદીને કાલે તાવ આવી ગયો હતો. તો મિત્રો છે ને 12 વાગે અમે તેડી આવ્યા હતા એને, તો એને દિવસે 12 વાગે કાલે તાવ આવી ગયો તો ફોન આવ્યો એટલે અમે તેડી આવ્યા. આજે પણ હજી એને કાંઈ નરવાઈ આવી નથી એટલે કાંઈ નથી જવા દીધું. આમ થઈ શનિવાર હતો તો 11 વાગે તો આમ થઈ તેડવા જવાનો હોય એટલે નથી જવા દીધા. સારું, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. અમે જો આવડા કામ કરે ને હવે શું કામ કરે કાંઈ ખબર નથી. શું કામ કરો છો તમે આજ?
આ ખેંચી નાખ્યું બધું સોળી મગ ને.
કેમ પાકી ગયું? તો જો મિત્રો, ગવાર એક શાક ન ઉતરશે, આપણે ફાઇનલી ગવાનું શાક બનાવવાનું થાય છે. તો જો આવી રીતનો ગવાર, અમારે પણ ગવાર નથી ગયો, બધાને ઘણા ખરા બિચારાને ગવાર વયો ગયો છે, મરસા બેસી ગયા છે. તો જરીક જોઈ લઈએ આપણે બેઠા કે નથી બેઠા એમ.
હા, આટલા આટલા હે ફૂલ માસી વાળી.
હા, તો કેમ કે મરસીન બી તો મિત્રો તમને આ આગલા વિડીયોમાં મેં કીધું હતું કે કિંમતી છે, તો જો પણ હા મરસાઈ બેસી ગયા છે હો ભાઈ.
જો ઝીરો અહીંયા ઝીરો, અડધા ખરી ગયા.
હા, ઘણો ફાલ બેસી ગયો. જો છે નાના નાના સોડા પણ જો ઓલી મરસીમ કવડું મોટું છે. જો જો મિત્રો, તો મરસીનું બિયારણ તો પણ સારું છે, 500 રૂપિયાની પડી હતી મિત્રો, પણ વસૂલ થઈ જશે.
જો આમાં લાંબુ લાંબુ.
કેમ કે નાના નાના રોપ છે તોય મરસા બેસી ગયા છે, બે બે ત્રણ ત્રણ, બે બે ત્રણ ત્રણ, એટલે મરસાઈ મસ્તીના બની જશે, આપણે કાંઈ બહુ વાંધો નહીં આવે. અને એમાં એમ યુરિયા ખાતર ને આ તે એ બધું દાબી અને પાળી પણ ચડાવી દીધી એટલે મરસાઈ મસ્તીના બેસી જાય, કંઈ વાંધો નહીં આવે. ને આવજો બધા મરસાનો સંભારો ખાવા તમે તે મારે હારે, એટલે મજા જ આવશે. કેમ કે હજી તો નાના નાના છે એટલે એ ફાલતુ આમ તો ખેરી નાખશું, કાંઈ રાવા નહીં દે, પણ એમ કે મરસા બની જાય. અને અહીંયા જો હાથ કરે છે તો ભારી ચડાવવા હાલો બધા યુટ્યુબ ફેમિલીને કયો કે હાલો તો ભારી ચડાવી દે, હાલો. આય હો, તો જો ભારી ચડાવી દીધી છે મિત્રો. તો એ ભારીઓ હારે છે, કેમ કે કાલે બગીચાની બહુ હારી, તો આજે થી 3-4 ભારી આવડિયા થવાની છે, તો એ પણ હારી લે. ને આપણે મેં કીધું એમ કે ગવાર બની ગયેલો છે, તો દક્ષાબેન આપણે ગુવાર ઉતારવાનો છે ને સાંજે ગુવારનું શાક પણ બનાવવાનું છે. સારું વિડીયો બના રહેજો. અને ભીંડો ખાવો હોય તો વહી આવજો. જો કેમ કે ભીંડો મસ્તીનો બની ગયેલો છે એટલે જ ત્યાં આ બધું બકાલ ઉપાડી લીધું, કેમ કે તો ભીંડો છે, ગવાર છે, આ છે, સારું બને ને. સારું, ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. હવે જઈએ અમે ઘરે.
તો જો અમાર કૃષ્ણ ફળ પાકી ગયું.
હે?
હા, પાકી ગયું.
જો તો આવી રીતનું મિત્રો કૃષ્ણ ફળ છે ને, તમને આગલા વિડીયોમાં મેં કીધા હતા. તો જો કૃષ્ણ ફળ આજ અમારે કિશુબેને ઉતારી લીધેલું છે. નહીં તું આજ પી લઈશ ને, હાથ પગમાં ખાલી સડે એટલે.
પીવાનું થાય ને.
તો આજ અમારે કૃષ્ણાબેન કૃષ્ણ ફળ પીવાના છે.
મારે પીવું.
પીવે કે ન પીવે નથી ખબર, પણ બાકી તોડી તો લીધું છે.
હું પીશ, હું પીશ, હું પીશ.
આ જો
કેવું ફૂલ છે કે?
પાસ પાંડવ જેવું છે.
અને અંદર છે, જો અંદર છે.
ઈ મોટું થાય, મોટું થાય.
એની અંદર જ હોય ને કૃષ્ણ ફળ. જો એવા આવી રીતે દ્રાક્ષ નો લાગે, કૃષ્ણ ફળ છે.
દ્રાક્ષ જેવું છે. મને આમ કોક દ્રાક્ષ ના એમ એમ ખાઈ જાય.
હા, તે ખાઈ જાય, તે તો સારું ખાઈ જાય, તો ખાવાનું તો છે.
આમ જો આ કડવું લાગે, કાસું કાસું
એ અહીંયા આવો તો તમને કંઈક દેખાય, આંખ જેવું થાય દેખાય.
લાગે એવું.
જો આ બધા ફૂલ બેઠા કેટલા બધા છે આમ.
હા, એ બધા કૃષ્ણ ફળ આવવાના છે.
ઈ જે તમને કાચા દેખાય
કા કૃષ્ણ?
હા, બધા આવવાના છે.
આમ જો, ઈ જે દેખાય તમને, અહીંયા આવો, અહીંયા આવો.
હજી અહીંયા કેટલા બધા છે પણ
પાકા નથી એટલે એમ કે વનપકિયા છે એમ કે ને તું.
હા,
જો
એવા બધે લાગટ મિત્રો બેસી ગયા. અને અમારી સાથે વહી આવજો તમે તે પણ કૃષ્ણ ફળનું જ્યુસ પીવા, કેમ કે બહુ જ મજા આવશે. કેમ કિશુબેન?
ગરમ પાણી બનાવવાનું.
મને બહુ
હા, ગરમ પાણી કરી અને પછી એનું બનાવવાનું, કેમ કે મોરસની ગરમ પાણીની સાહણી લેવી પડે.
અમે ઓલી વખતે બનાવ્યો તો ત્યારે મેં કેટલામો વિડીયો છે ખબર તો નહીં, પણ એક વિડીયોમાં મેં તમને બનાવતા શીખવાડ્યું હતું કે કેવી રીતે બનાવવું.
હા, તો એવી રીતનું બનાવવાનું છે. આમાં કઈ ના કઈ કઈ બહુ વાર નથી લાગે એમ. તો આ વેલો તો આપણે જરીક સુકાણો છે, કેમ કે એનું મૂળ ગમે એને તૂટેલું છે.
હા, ગરમ પાણી તૂટેલું છે.
એટલે કાલે બગીચો સારો કરતા ને મિત્રો, એટલે ગમે ના એની ગાંઠ આવે ને એ તૂટી ગયેલી.
ટીંડોળાય બેસી ગયા અને સનોટી બેસી.
રોટી કઈ છે થોડી?
હા, વ્હાઈટ છે.
હે હા,
જો ફૂલ કેટલા મસ્ત છે. ટીંડોળાનો સંભારો ખાવો હે? ટીંડોળા, ટીંડોળા.
ટીંડોળાનો તો સંભારો ને ખાવાનો, પણ રોટી મસ્તીની બેહી ગઈ ને,
ઈ જે આમ જો નાના નાના ફોટા થાય.
આમ પાછળ તો કેટલી બધી છે, તમને દેખાડવી કેમ મને અહીંયા કાંટા વાગી.
કાંટા વાગી જાય છે એના મિત્રો. એટલે સારું, તો હવે અમે ઘર ઢાળાઈ વી આવ્યા છીએ. કેમ કે જો આ આપણું મેદાન આવી ગયા આપણે ઘરે. કેમ કે આમ વા બધા ઉપાડતા હતા ના, અમે ગયેલા હતા તો હું કામ કરી તો જોવા જવું જ પડે. તો વી આવ્યા છીએ ઘરે ને અમારે કાજલબેન જોવામાં આવેલા બબ બાહાટી. કેમ કાજલબેન પાવર એ વયો ગયો? મિત્રો છે ને અમારે બહુ પાવર ગોકે સડે છે. કંઈક એવી દુઆ આપો તો અમારે પાવર ટેકો રે જે બી વાળાને હું અમારે કેવું એમ થાય છે.
અમારા રવિભાઈ તો તમને કંઈક બે શબ્દો કહેતો.
તો હું રવિભાઈ બે શબ્દો કહીજો.
જય માતાજી, જય માતાજી કહેજો.
રવિ બોલતો બે શબ્દો.
ટાટા કહેજો.
તો તમે હું ભૂકણિયા ભૂકણિયા બાંધીને બેસી ગયા છો?
કાંઈ નહીં, પાણી ચાલુ હતું તો ને કાજુ કે પાવર વીયો ગયો. કેમ તો બધે પાણી ચાલુ હોય
પાવર હોય.
ઈ તો
તારમાં.
હા, કેમ કે મિત્રો અમારે વરસાદની ખરેડી નીકળી ગઈ તો પણ અમારેથી પાણી ચાલુ હોય એટલે પછી તો પાણીથી વાળવા પડે.
મમ્મી રણ પ્રદેશમાં ન રહેતા હોય આમ.
કેમ કે સોયાબીન પાક ઉપર આવી ગયું તો તમને અમે કીધેલું જ છે. તો ઓલા બારિયા તેરિયા બેહે ન બેહે એટલે પાણી પાવું જ પડે. તો અત્યારે સોયાબીનમાં એમાં બધી પાણી વાળે છે. અને ડુંગળી પણ અમારી કાલ તો પી ગઈ મસ્તી મજાની, એટલે વાંધો નહીં આવે. તો થોડાક દી સોયાબીનમાં વાળી લે, પછી પાછી ડુંગળી પાવાની થઈ જાય. સારું, ચાલ વીડિયો બના રહેજો.
તો જો અમારી મમ્મી મોરસ ભરવા માંડ્યા કાચની બરણીમાં. કા મમ્મી?
હા, કેમ કે હુકાઈ ગઈ કે નહીં, ઓલી ભેજ હતો ને હુકાઈ ગયો, તો હવે ફરી લઈ, નકર પછી ખાઈ જાય કીડા, કીડી તરત સડી જાય.
હમ હમ
ને તો જો આવી રીતની હવે પાછી છે ને જિલ્લામાં બધી ભરી લઈ.
ભરી દે.
આ આપણું કાન જો કેટલું મસ્તીનું આવી રીતના આમ ઢાંકી દેવાનું એટલે હવા બવા કાંઈ જાય નહીં.
ઈ આથણાનો. કેટલું મસ્તનું એ કા.
તો હજી લાવો પ્લાસ્ટિક કોથળી લેતી હજી પેક જ કરી દેવાનું એટલે નો મને નો ગોઠે, કીડા મકોડા સડી જાય એટલે કીશું બેન.
નકર કીડા સડી જાય, મકોડા સડી જાય, બધી સડી જાય.
તો આમ જો આને હજી આને આવી રીતની એક છે ને રિંગ નાખી દેવાની છે.
પછી ખાવાનું મન નહીં ન થાય એવી ખાંડ.
હા, પછી એની માથે ઢક્કણ દેવાનું.
પછી એની માથે ઢાંકણું દેવાનું એમ કે.
હા
હવે એના અંદર કાંઈ ન જાય કા.
હા, આવા વીડિયો બના રહેજો.
જો
મૂકી દઈ.
હેલો મિત્રો, જમા નવરાત્રી આવવાની છે હોય એટલે જમા જીજુ કરે છે ડીજે ફિટ. કેમ જીજુ?
અરે ડીજે ડીજે
જવાર કાજલબેન તો આમ હું લઈને ઉભા કઈ ખબર નથી પડતી.
જાનુડી લચક મચક આવ્યો છે.
આ પેટી કેવાય? જો તો આવું કરે છે કામ અત્યારે.
કાલ કરતા યા કરો.
લાડુડી લચકા.
હાલો
જમર ભાણી બેન ગીત ગાય છે.
ઈ મહેંદી મેં કે રવામાં નવરાત્રી કેટલી આ ગઈ આમ જો.
જો જીજુ કરી દીધી છે આગું ફીટ કે ગીત વગાડી હવે સોંગ.
સોંગ સોંગ.
જમા છોટુ ભાઈ શું કરે છોટુ?
અમારે તો ગીત ગાવાનું છે.
ડીજે ફિટ થાય એની વાત જોવે.
જશોમતી કાનુડાને વારો તારો માખણિયાનો સોર ગાવાનું છે.
એ તો ડીજે ની વાત છે તું.
મિતા સોહાણનું ગીત છે એ. સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.